નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. અંજારના હીરાપર ગામના પરિવારે પોતાના પરિવારના પાંચ દીકરાઓના લગ્ન બાદ રિસેપ્શન કરવાને બદલે સેવા કાર્ય કરવા માટે ભુજની લાયન્સ હોસ્પિટલને દાન આપી આંખનો કેમ્પ યોજ્યો. 98 દર્દીઓના ઓપરેશન કરાવ્યા. આહિર જ્ઞાતિમાં સુધારાવાદી પવન ચાલી રહ્યો છે. ગામે ગામ આહિર જ્ઞાતિના વડીલો અને યુવાનોનો સુધારા તરફનો ઝોક જોવા મળી રહ્યો છે. ગામ હીરાપર, તાલુકો અંજારના પરિવારે નવો રાહ ચીંધ્યો છે. પરમ પૂજ્ય શ્રી ત્રિકમદાસજી મહારાજની પ્રેરણાથી સ્વર્ગસ્થ કરસનભાઈ જીવાભાઈ કેરાસિયા તથા માતુશ્રી સ્વર્ગસ્થ હિમાબેન કરસનભાઈ કેરાસિયાની સ્મૃતિમાં તથા પરિવારના યુવાનો વિજયભાઈ, હિરેનભાઈ, કેતનભાઈ, આનંદભાઈ તથા નિકેતનના શુભ લગ્ન પ્રસંગે આંખના જરૂરિયાતવાળા દર્દીઓને મોતિયાના ફ્રી ઓપરેશન થાય તે માટે આ પરિવારે પરિવારના પાંચ યુવાનોનું રિસેપ્શન રદ કરી પૈસા બચાવી સદકાર્યમાં વાપરવાનું વિચાર્યું અને પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજે પ્રેરણા આપતા ભુજની લાયન્સ ક્લબમાં આવી અને લોકોને મદદરૂપ થવાની ઈચ્છા જખરાભાઈ કેરાસિયાએ વ્યક્ત કરતા લાયન્સ હોસ્પિટલમાં દ્રષ્ટિ સેવા કેમ્પ 181મો આંખનો ફ્રી નેત્રમણિ ઓપરેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 98 દર્દીઓના ઓપરેશન કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે દાતા પરિવાર હોસ્પિટલમાં આવી પહોંચતા તેમનું સ્વાગત કરાયું હતું અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કેમ્પને વિધિવત ખુલ્લો મુકાયો હતો. દાતા પરિવારે હોસ્પિટલમાં ચાલતા જુદા જુદા સેવા પ્રકલ્પ નિહાળ્યા હતા. ત્યારબાદ દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. પ્રિસાઇડિંગ ઓફિસર લાયન નવીન મહેતાએ સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર આપ્યો હતો. હોસ્પિટલના ચેરમેન લાયન ભરત મહેતાએ સૌને હોસ્પિટલમાં ચલાવાતા સેવા પ્રકલ્પો અંગે માહિતી આપી હતી. દાતાઓને બિરદાવેલ હતા. આ પ્રસંગે ઉપસ્થિત માતુશ્રી ગંગા સ્વરૂપા ફૂલાબેન કરસનભાઈ કેરાસિયા, જખરાભાઈ કરસનભાઈ કેરાસિયા, માદેવાભાઈ કરસનભાઈ કેરાસિયા, ત્રિકમભાઈ કરસનભાઈ કેરાસિયા, હરિભાઈ કરસનભાઈ કેરાસિયા, શ્રીમતી શાંતિબેન જખરાભાઈ કેરાસિયા, શ્રીમતી ડાઈબેન માદેવાભાઈ કેરાસિયા, સરપંચ શ્રી, શ્રીમતી કંકુબેન ત્રિકમભાઈ કેરાસિયા, શ્રીમતી ગીતાબેન હરિભાઈ કેરાસિયા, રાધાભાઈ જીવાભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને સૌનું સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે દાતા શ્રી જખરાભાઈ કરસનભાઈએ પોતાના વિચારો વ્યક્ત કરતા જણાવેલ કે,
અને નામ અને આપનો પરિચય, ગામનું નામ.
મારું નામ જખરાભાઈ કરસનભાઈ કેરાસિયા, ગામ હીરાપર, anjar તાલુકો. અમારા પરિવારમાં આ વખતે 5 જેટલા લગ્ન હતા, ત્યારે અમારા પરિવારે વિચાર કર્યો કે આપણે આ લગ્નને સેવાનું માધ્યમ કેવી રીતે બનાવી શકીએ. તો અમારા મનમાં ઘણી બધી સંસ્થાઓના નામ આવતા હતા, પણ એમાં એક LNM Lions hospital Bhuj પણ હતું. અને અમે એવો વિચાર કર્યો કે આપણે આ લગ્નને નિમિત્ત બનાવી, લગ્નને માધ્યમ બનાવી કે આપણે જે લાયન્સ હોસ્પિટલ દર મહિને લગભગ આંખના ઓપરેશનનું આયોજન કરતી હોય છે, આપણે એમાં કોઈને કોઈ રીતે આમ સહભાગી બનીએ. તો અહીંયા અમે આવ્યા, અહીંયાના જે હતા કોઓર્ડિનેટર એની સાથે મુલાકાત થઈ, આખો પરિસર જોયું અને અમને એવું થયું કે નહીં, આ દાન દેવા જેવી જગ્યા છે. તો અમારા પરિવારે એવો નિર્ણય કર્યો કે આપણે આ કેમ્પના આપણે દાતા બનીએ. અને મને આમ ખૂબ આનંદ છે, અમારા પરિવારને પણ ખૂબ આનંદ છે કે આજે 100 કરતાં પણ વધારે આંખના નેત્રમણીના ફ્રી ઓપરેશન થઈ રહ્યા છે અને ફૂલની તો ફૂલની પાંખડી સ્વરૂપે ક્યાંક ને ક્યાંક ભગવાને અમને નિમિત્ત બનાવી એમાં સહભાગી બનવાની તક આપી છે. એ તબક્કે હું લાયન્સ હોસ્પિટલ અને એમની સમગ્ર ટીમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
અમે આ જે કર્યું, તમારે ત્યાં પરિવારમાં 5 બાળકોના લગ્ન હતા, યુવાનોના લગ્ન હતા, લગ્ન પણ થઈ ગયા. તમે એક સમયે રિસેપ્શન યોજવાનું પણ નક્કી કર્યું અને પછી આ તમને વિચાર આવ્યો. આવો ઉમદા વિચાર ક્યાંથી તમને આવ્યો?
હું આમ ઘણી બધી સામાજિક અને શૈક્ષણિક સંસ્થા સાથે કામ કરતો હોઉં છું. પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, અમે આમ સચ્ચિદાનંદ સંપ્રદાયમાંથી આવી છીએ, એની સાથે અમારે ખૂબ નિકટતાનો નાતો છે અને મહારાજશ્રી પણ ખૂબ એવી સેવાકીય પ્રવૃત્તિ ચલાવતા હોય છે. એટલે ખાસ તો એમના આશીર્વાદ અને એમની અમને આમ પ્રેરણા થઈ. અને ગામમાં અમે 5-6 દિવસ તો અમે સમૂહ ભોજનનું આયોજન હતું, અમે એમાં સહભાગી તો હતા જ એમ. એટલે પછી એવું પરિવારને એવું લાગ્યું કે પાછળથી હવે કોઈ રિસેપ્શન કરી અને વધારાનો ખર્ચ કરવો એ અમને આમ યોગ્ય પણ ન લાગ્યું અને ગામની જે સમૂહ વ્યવસ્થા છે એમાં પણ એ બરાબર ન કહેવાય કે આપણે પાછળથી આપણે કોઈ અલગ પ્રકારનું આપણે ભોજનનું આયોજન કરીએ, એના કરતાં આપણે જે રિસેપ્શનનો ખર્ચ છે એને આપણે ડાયવર્ટ કરી આપણે કોઈને કોઈ સંસ્થાને આમ ડોનેટ કરીએ તો એમાં નહીં માત્ર લાયન્સ હોસ્પિટલમાં તો મેગા કેમ્પ તો ખરો જ, એના સિવાય પણ જે અમારા સમાજની શૈક્ષણિક સંસ્થાઓ છે એમાં પણ અમે નાની નાની રકમ ડોનેશન કરી છે. ગૌશાળામાં પણ તો ખૂબ સારી એવી રકમ આમ ડોનેટ કરી.
કથાકારનું ઉદાહરણ આપ્યું કે તમને જે યશ મળ્યો છે, તમને જે કંઈક મળ્યું છે એ કેમ મળ્યું છે, એમ મેવા મળે છે એવી વાત આપી હતી.
એ પૂજ્ય ભાઈશ્રીની કથાનો એક અંશ છે. એક વખત આમ વિડીયો સાંભળતો હતો એમની કથા, એ કથાની અંદર એને એ પ્રસંગને ટાંક્યો હતો એમ કે લોકો આમ કહેતા હોય કે ભાઈ સેવા કરો તો મેવા મળે, તો આમ ઘણી વખત પ્રશ્ન થાય કે આપણે આટલી સેવા કરીએ તો મેવા શું? તો પૂજ્ય ભાઈશ્રી એવું કીધું કે ભાઈ તમને એ સેવા કરવા મળી, કે ઈશ્વરે તમને નિમિત્ત બનાવે એ કામ તમારા હાથે થયું, એ જ એક પ્રકારના એ જ મેવા છે.
એ મેવા પ્રકારના મેવા છે. એટલે મેવા એ પ્રતિકાત્મક વાત છે.
પ્રતિકાત્મક વાત છે.
તમે જે સેવા કરો છો એનું તમને ક્યાંય ને ક્યાંય કુદરત રિટર્ન્સ આપે છે. રિટર્ન્સ એટલે આ મેવા એમ. તમે આજે પુણ્યનો આ ઉપાર્જન કર્યું, તમને ખબર નથી એ આજના જે તમારા સેવા કાર્યોનું તમને ભગવાન કઈ રીતે ફળ આપશે, પણ ફળ જરૂર આપશે. એટલું
અમારા સમાજમાં લગ્ન નિમિત્તે આવો મેગા મેડિકલ કેમ્પનું આયોજન છે, લગભગ મારી જાણમાં લગભગ પહેલી વખત છે અને સમાજમાં આનો ખૂબ સારો મેસેજ ગયો છે. અને ઘણા બધા અમારા રાજકીય અને સામાજિક અને ધાર્મિક અગ્રણી જે સંતો છે એમણે પણ અમારા પરિવારને ખૂબ આમ અભિનંદન અને આશીર્વાદ આપ્યા છે કે તમે ખૂબ સારું કામ કર્યું એમ. એટલે આનો એક સમાજમાં એક ખૂબ સારો મેસેજ ગયો. આ લાયન્સ હોસ્પિટલ જે છે, પહેલા મેં જોઈ નથી ત્યાં સુધી આપણા મનમાં આમ ખ્યાલ ન હોય કે આ ચેરિટી હોસ્પિટલ છે, આમ કયા પ્રકારનું હશે. ઘણી વખત આમ હોસ્પિટલ હોય કે આમ લોકોના મનમાં જે આમ જે સુપર સ્પેશિયલ હોસ્પિટલ હોય એવી એક મગજમાં એક છાપ હોય છે કે હોસ્પિટલો ખૂબ સારી હોય છે. પણ અહીંયા જે અમે આવ્યા એમ તે લાયન્સ હોસ્પિટલ અમારા મગજ ઉપરની છાપ હતી આખી ભૂસી રાખી એમ કે નહીં, આ તો જે સુપર સ્પેશિયલ હોસ્પિટલમાં જે સેવાઓ મળતી હોય એ પ્રકારનું આનું આખું તંત્ર છે, એ પ્રકારનું આખું મેનેજમેન્ટ છે. તમે હોસ્પિટલની દરેકે દરેક બાબતો, નહીં માત્ર સેવાઓ, તમે આમ પહેલી જ નજર જોઈ લો કે હોસ્પિટલના કેમ્પસ અને હોસ્પિટલ તમે સફાઈ જોઈ લો, હોસ્પિટલનો જે એનો જે આખો જે હોસ્પિટલનું તંત્ર જે આખું હાલે છે, એનું જે સ્ટાફ છે એ બધો ખૂબ
ફેમિલિયર લાગે છે, પારિવારિક લાગે છે. એક તમને પરિવાર જેવો અનુભવ થાય, અહીંયા હોસ્પિટલ જેવો અનુભવ નથી, એવો ઘણા લોકોનો અભિપ્રાય હતો.
પરિવાર.
તો આપે એ હોસ્પિટલમાં આવ્યા, દાન આપ્યું અને એને કારણે અનેક લોકોની સેવા પણ થઈ અને એને અનેક લોકોની આંખની રોશની પણ મળશે. તો કુદરત તમને ખૂબ જ તમારા ઉપર મહેરબાન બને એવી ખાસ ખાસ શુભેચ્છાઓ. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર.
આજના આ કેમ્પમાં દાતા પરિવાર ઉપરાંત લાયન્સ ક્લબ ભુજના સદસ્યો તથા લાયન અભય શાહ, navin mehta, Shailendra Raval વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પ્રોજેક્ટ કોઓર્ડિનેટર લાયન વ્યોમા મહેતા રહ્યા હતા. આભાર વિધિ શૈલેન્દ્ર રાવલ અને સંચાલન લાયન અભય શાહે કર્યું હતું. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.